મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, ભગવાન swaminarayan સંવત અઢારસો ત્યાસીમાં ગઢપુરથી સંઘ સાથે વડતાલ જતા હતા. રૈયા સારંગપુર જઈ રાત, ત્યાંથી ચાલિયા ઉઠી પ્રભાત. કર્યો સુંદરિયાણે વિરામ, રહ્યા રાત તો પચ્છમ ગામ. પ્રભુ ઉતર્યા સરોવર પાળે, ત્યાંના ભક્ત આવ્યા એ હકાળે. સારંગપુર રાત રોકાય. સવારે મહારાજ સંઘ સાથે ચાલતા થયા. સુંદરિયાણા થોડું રોકાણા. બપોર પછીના પાંચક વાગ્યાના સમયે મહારાજ પચ્છમ ગામના પાદરમાં તળાવ છે, એ તળાવ કિનારે મહારાજ પધાર્યા. મહારાજની સાથે ઘણા સંતો હરિભક્તોનો સંઘ હતો. મહારાજ ત્યાં પધાર્યા, સમાચાર ગામમાં મળ્યા. પચ્છમ ગામના પ્રેમી ભક્તો દોડતા આવ્યા. મહારાજના સંતોના દર્શન કરીને એમના હૃદયમાં ખૂબ ખૂબ આનંદ થયો. જલ્દી જલ્દી મહારાજ માટે ગામમાંથી ઢોલિયો લઈ આવ્યા. ઢોલિયો ઢાળી ઓછાડે સહિત ગાદલું પાથરી આપ્યું. એક પીપળના વૃક્ષ નીચે એ મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. ભક્તોએ પ્રાર્થના કરી, મહારાજ અમને આ લાભ મળ્યો છે તો સંઘને અમારે જમાડવો છે. એનો પ્રેમ જોઈ મહારાજે હા પાડી. સીધું સામગ્રી લાવ્યા, વાસણ લાવ્યા. એ જૂના સમયમાં તો તાત્કાલિક તો શું તૈયારી થાય, પણ ખીચડી વગેરે લાવીને મોટા તપેલામાં એ ખીચડી મૂકે, ઘી વગેરે હરિભક્તોને હોય એ ભેળું કરી ખીચડી, ઘી, દૂધ વગેરે સંતોને જમાડ્યા હોય. એ વખતે રાત્રિના સમયે એક તંબુમાં મહારાજનો ઢોલિયો ઢાળ્યો હોય, મહારાજ આરામ કરતા હોય, બધા હરિભક્તો સંતો તળાવને કાંઠે વૃક્ષ નીચે ઉતર્યા હોય. રાત્રે ચોકીમાં મહારાજના પાર્ષદો વારાફરતી ચોકી કરતા હોય. નાજા જોગિયા એ મહારાજની ચોકીમાં હતા. બધા સંઘ સૂતો હોય, ધ્યાન રાખે. એમાં રાત્રિના મધ્યરાત્રિએ સોમલા ખાચરનો વારો આવ્યો. એમાં કરતા વીતી મધ્યરાત, એવામાં બની અદ્ભુત વાત. ભક્ત સોમલાનો આવ્યો વારો, સૂતો જઈને બીજો જાગનારો. સોમલા ખાચર ખડે પગે ત્યાં ચોકીમાં ઊભા હતા. મહારાજમાં અતિ પ્રીતિવાળા સોમલા ખાચર હતા. સેવામાં જરા પણ ચૂક આવવા ન દે. રાત્રિનો મધ્યરાત્રિનો સમય હતો. એક હાથમાં બંદૂક હોય, ખંભે તલવાર લટકતી હોય, એક હાથમાં જપમાળા રાખી swaminarayan swaminarayan મહારાજનું ભજન કરે. મહારાજનો તંબુ હોય ત્યાં ફરતા પ્રદક્ષિણા કરે. આમ ચકોર નજરથી રાત્રિના સમયે ધ્યાન રાખે. એવામાં એક આશ્ચર્ય થયું. નાના બાળક અપરમ પાર, આવ્યા શ્રીજીની પાસે તે વાર. સોમલા ખાચર ઊભા હતા, એમાં ગણી ન શકાય એટલા બાળકો.
નાના બાળકો બધા આમ જાણે મોટો પ્રવાહ એવો હોય. સોમલા ખાચરને કાંઈ સમજાણું નહીં. એ બધા નાના નાના બાળકો એ તંબુમાં પ્રવેશ કર્યો, બધા સમાઈ ગયા. મહારાજને દંડવત પ્રણામ કર્યા. મહારાજે એમની સામે મીઠી દ્રષ્ટિ કરી. તેઓને માથે ફેરવી હાથ, બોયલા નેહથી નટવરનાથ. ભગવાન બહુ દયાળુ છે. એ બાળકોના માથા ઉપર હાથ ફેરવી અને મહારાજે કીધું, સતસંગમાં જઈ જન્મ ધરો, ભાવે ભક્તિ ભલી મારી કરો, તેથી થાશે તમારું કલ્યાણ, નક્કી પામશો પદ નિર્વાણ. એ બાળકોએ ગદગદ કંઠે મહારાજને પ્રાર્થના કરી છે કે પ્રભુ, અમારો મોક્ષ થાય એવી કૃપા કરો, અમને આ યોનિમાંથી છોડાવો. ભગવાન અતિ દયાળુ છે. મહારાજે માથે હાથ મૂકીને કહ્યું, હવે તમે સત્સંગમાં જન્મ ધારણ કરશો અને અમારી ભક્તિ કરી અને તમે તમારું કલ્યાણ થશે. એ બાળકો ભગવાનને પ્રણામ કરી, પ્રભુજીને કરીને પ્રણામ, ગયા બાળક તે કોઈ ઠામ. ભક્ત સોમલે અચરજ પામી, પૂછ્યું શ્રી હરિને શિરનામી. એ બાળકો તંબુમાંથી બહાર નીકળ્યા. આ સોમલા ખાચરે જોયું, એમને અતિ આશ્ચર્ય થયું કે આ શું હશે, આ કોણ હશે? સવાર થયું, બધા સંતો વહેલા ઉઠી તળાવમાં સ્નાન કરી, કોઈ પ્રભાતિયા ગાતા હોય, પૂજા પાઠ કરે. મહારાજ પણ જાગ્યા, તળાવમાં સ્નાન કરી અને મહારાજ નિત્ય કર્મમાંથી પરવારી એ તળાવ કાંઠે પીપળના વૃક્ષ નીચે ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન થયા. બધા સંતો પોતાના નિત્ય કર્મમાંથી પરવારી, બધા સંઘના ભક્તો પણ પરવારી અને મહારાજને દંડવત કરી, પ્રણામ કરી અને મહારાજની આગળ બેસતા જાય. સુંદર સભા થઈ. સવારે સૂર્યનારાયણ ઉગ્યા હોય, એનું અજવાળું થયું હોય, પ્રાતઃકાળનો સમય. એ સંતોના ભગવા ધોતિયા તળાવ કાંઠે ક્યાંય વૃક્ષની ડાળીએ કે આમ સંતોએ સૂકવા હોય, ફરક ફરક ફરકતા હોય અને મહારાજ સભા કરીને બિરાજમાન હતા.
એમાં સોમલા ખાચરે મહારાજને પ્રણામ કરી અને પૂછ્યું, એ મહારાજ, કહો બાળક તે કોણ હતા, ક્યાંથી આવ્યા તે અણછતા? એ મહારાજ, આજ રાત્રિને સમયે અસંખ્ય એ બાળકો આવ્યા, આપે એમની સામે દ્રષ્ટિ કરી, પાછા એ બાળકો જતા રહ્યા, કઈ ખ્યાલ ન રહ્યો મહારાજ, એ બાળકો કોણ હતા મહારાજ? ત્યારે મહારાજે એમને કીધું, કહે શ્રી હરિ સાંભળો ભ્રાત, કહું તે બાળકો તણી વાત. બાળકો વ્રજ દેશ મોજાર, પૂતનાએ જે માર્યા પાર. પાપિણી પૂતનાએ ભગવાનની વરાહે એ બધા બાળકોને મારેલા. કંસે આદેશ કરેલો કે આ વિસ્તારની અંદર જે ત્રણ ત્રણ વર્ષ સુધીના બાળકો હોય એ બધા બાળકોને મારી નાખો, એટલે મારો કાળ પણ મરી જશે, એનું મૃત્યુ થશે. અને એ અસુરો પાપી એના હાથે આ બાળકોના વધ થયેલા. એ આત્માઓ અમારા સંકલ્પથી આજે આવ્યા હતા અને અમને પ્રાર્થના કરી અને એ હવે સત્સંગમાં જન્મ ધારણ કરશે, એમનું કલ્યાણ થશે. વાત સાંભળી અને સુરા સોમલા ખાચરને બહુ આશ્ચર્ય થયું, મહારાજ તમે તો બહુ દયાળુ છો. સોમલો કહે જોડીને હાથ, તમે ધન્ય દયાળુ છો નાથ. મહારાજ તમારી તો બહુ મોટી દયા મહારાજ. વાલા ભક્તજનો, ભગવાન આ પૃથ્વી ઉપર જ્યારે મનુષ્યનો દેહ ધારણ કરીને આવે, નહીં કેવળ પૃથ્વી, આ બ્રહ્માંડમાં પુરુષોત્તમ નારાયણ પધારે ત્યારે અસંખ્ય જીવોના કલ્યાણ કરે છે. આપણે જે આ નરી આંખે જોઈએ છીએ એના કરતાં પણ અગોચર વિશ્વ બહુ મોટું છે. અનંત આત્માઓથી આમ સભર આ ભરેલું છે. એક પાણીના બુંદમાં પણ અસંખ્ય જીવો છે. કેટલાય જીવો એના પૂર્વ સંસ્કાર સાથે વિચરણ કરતા હોય છે.
ઘણી પ્રકારની યોનિઓ છે, એ આપણી નજરમાં પણ ન આવે. ભૂત વગેરે યોનિઓ હોય તો એમનું શરીર ત્રણ તત્વનું હોય, આકાશ, તેજ અને વાયુનું બનેલું હોય, એ આપણી નજરમાં પણ ન આવે. એવા અનેક પ્રકારના યોનિઓમાં અનેક આત્માઓ અનેક યુગોથી ફરતા હોય છે. ભગવાન જ્યારે આ આ બ્રહ્માંડમાં પધારે, મનુષ્ય રૂપ ધારણ કરીને આવે, ભગવાન અતિ દયાળુ છે. એમના સંકલ્પથી એવા રાહ જોતા ઘણા આત્માઓ ભગવાનના યોગમાં આવે, ભગવાન એમનું કલ્યાણ કરતા હોય છે. સોમલા ખાચરે કીધું, હે મહારાજ, તમે બહુ દયાળુ છો મહારાજ. કહે વર્ણી સુણો નૃપયાપ, એવો શ્રીજીનો પ્રૌઢ પ્રતાપ. એવા તો ઘણા ચમત્કાર, વારે વારે જુએ નર નાર. આ વખતે મહારાજે જળ જળચર, આ પૃથ્વી ઉપર ફરનારા, આકાશમાં રહેનારા અનેક જીવોના આ વખતે મહારાજે કલ્યાણ કર્યા છે. મહારાજે પોતાનો પ્રૌઢ પ્રતાપ દેખાડ્યો છે. વાલા ભક્તજનો, આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આ વખતે આપણને આ ભગવાનનો યોગ થયો. આપણા પૂજ્ય પુરાણી સ્વામી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી એવું કહેતા કે આપણને તકે તક થઈ ગઈ છે, નાકા મેળ થઈ ગયો છે. ભગવાનને અહીંયા આવવાનું થયું અને આપણને મનુષ્ય જન્મનો વારો આવ્યો. એ ભગવાનનો યોગ થઈ ગયો. ભગવાનમાં જોડનારા સંતો મળ્યા. નહીતર આ કાળ, કર્મ, માયા એનાથી છૂટવું બહુ કઠણ છે. એ તો એમના નિયામક એવા એક ભગવાન, એની કૃપાથી, એના આશરાથી જ છૂટાય છે. એવા ભગવાન એમનો આપણને આશરો થયો છે, એમની ઓળખાણ થઈ છે, આ સત્સંગમાં આપણને યોગ થયો છે. તો ભક્તો એકદમ સાવધાની રાખવી, એ મહારાજનો દ્રઢ આશરો કરવો, ભગવાનમાં એવી પ્રીતિ કરવી કે આપણો છેલ્લો જન્મ થઈ જાય. ભગવાન તો દયાળુ છે, આપણે એમની સામે જોઈએ તો ભગવાન તો આપણું કલ્યાણ કરવા બેઠા છે. અનંત જીવો યુગોથી ફરતા હોય એમનું ભગવાન કલ્યાણ કરે છે, તો આપણું તો જરૂર કરે, એમનો આશરો થયો છે. પણ આપણે ભૂલા ન પડી જવાય, મહારાજનો દ્રઢ અનન્ય આશરો રહે એની સાવધાની રાખવી.
વાલા ભક્તજનો, આ ભક્ત ચિંતામણીના પુરસ્ચરણ ચાલે છે, એમાં તમે ભક્તોએ પાઠ કરવાના નિયમ લીધા છે ભક્ત ચિંતામણીના. એ ભક્ત ચિંતામણી, એમાં મહારાજની લીલાઓ છે, એનું વાંચન કરી પાઠ કરી અને ભગવાનમાં પ્રીતિ ઉપજશે. મહિમાપૂર્વક ભાવથી આ પાઠ કરવો, ભગવાનના ચરિત્રો ગાવા સાંભળવા, એમનો બહુ મોટો મહિમા કીધો છે. થોડીક સાવધાની રાખી આપણને આ અવસર મળ્યો છે, સમય કાઢી અને ભગવાનની ભક્તિ કરવી, મહારાજમાં પ્રીતિ વધારતી રહેવી. આ સોમલા ખાચર મહારાજમાં અતિ પ્રીતિવાળા હતા. મહારાજ જ્યાં જ્યાં વિચરણ કરે ત્યાં સોમલા ખાચર સાથે હોય અને મહારાજની આમ અંગરક્ષક તરીકે, હજુરી પાર્ષદ તરીકે સેવામાં હોય, સાવધાનપૂર્વક સેવા કરતા અને આવા ક્યારેક ક્યારેક આશ્ચર્યો દેખાય એ જોઈને એમને મહારાજમાં વધુ વધુ પ્રીતિ પ્રગટતી. આપણે પણ મહારાજના ચરણમાં એવી આવા પ્રસંગો સાંભળી પ્રીતિ પ્રગટાવવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.